જેમ શ્રી રામકૃષ્ણએ આ યુવકની આધ્યાત્મિક પ્રગતિ માટે નિરવધિ સ્નેહભાવ દાખવ્યો હતો, તેમ રાખાલે પોતાની જાતને ગુરુને ચરણે સંપૂર્ણ રીતે સમર્પી દીધી હતી. જગદંબાએ કહ્યું હતું, આ તારો પુત્ર છે, અને એ જાણીને નવાઈ લાગે છે કે રાખાલે પોતાના આધ્યાત્મિક પિતા શ્રી રામકૃષ્ણ સાથે ખરેખર એક 3-4 વર્ષના બાળકની પેઠે જ વ્યવહાર કર્યો હતો. એ ઘટનાનું વર્ણન કરતા શ્રી રામકૃષ્ણે પોતે જ કહ્યું છે, એ થોડી થોડી વારે મારી પાસે દોડી આવતો, મારા ખોળામાં કૂદી પડતો અને નાના બાળક જેવી જ ચેષ્ટાઓ કરતો. એને મારી પાસેથી જવાનું ગમતું જ નહીં. મને જોતાં જ એનામાં એવો કોઈ બાળભાવ ઉછળી આવતો કે જેનું વર્ણન શબ્દોમાં આપી શકાય નહીં. જે કોઈ એને જોતું તેના ઉપર પણ આનો પ્રભાવ પડતો. મારા હૃદયમાં પણ એને અનુરૂપ વાત્સલ્ય ભાવ જાગી ઉઠતો અને હું એને માખણ તથા મીઠાઈ ખવડાવતો તથા માતા જેમ પોતાના સંતાન સાથે રમે તેમ હું એની સાથે રમત રમતો. રાખાલના પિતાને આધ્યાત્મિક બાબતોમાં રસ ન હતો, એટલે શરૂઆતમાં તો પોતાનો પુત્ર શ્રી રામકૃષ્ણ પાસે જાય એ એમને રૂચતું નહીં. ઘણીવાર એ રાખાલને વાર્તા પણ ખરા. એક બે વખત તો શ્રી રામકૃષ્ણ કેવા પ્રકારના પુરુષ છે તે જોવા માટે એ દક્ષિણેશ્વર પણ જઈ આવ્યા, પરંતુ એમને ખબર પડી કે દક્ષિણેશ્વરના આ મહાપુરુષ પાસે તો કોલકાતાના અનેક પ્રખ્યાત પુરુષો પણ આવ્યા કરે છે, ત્યારે એમનો વિરોધ શાંત થઈ ગયો. ત્યારબાદ રાખાલનો પંથ સરળ બની ગયો. જ્યારે શ્રી રામકૃષ્ણને ખબર પડી કે રાખાલનું લગ્ન થઈ ગયું છે, ત્યારે એની આધ્યાત્મિક પ્રગતિની બાબતમાં એમને ચિંતા થઈ. એક દિવસ રાખાલની પત્ની પોતાની માતા સાથે દક્ષિણેશ્વર આવી. રાખાલની સાસુ પણ ખૂબ ભક્તિમતી હતી. શ્રી રામકૃષ્ણે રાખાલની પત્નીની મુખમુદ્રાનો અભ્યાસ કરીને સંતોષ અનુભવ્યો. પાછળથી એમણે કહ્યું કે એની આધ્યાત્મિક વૃત્તિ પ્રબળ છે, એ પોતાના પતિના માર્ગમાં અંતરાય ઊભો નહીં કરે. રાખાલ ઉપર શ્રી રામકૃષ્ણની અત્યંત પ્રીતિ હતી, છતાં એની ભૂલ થતી ત્યારે એને ઠપકો આપવાનું પણ તેઓ ચૂકતા નહીં. એક વખત વગર રજાએ એણે માખણ લઈને ખાધું છે એવું જાણતા શ્રી રામકૃષ્ણએ એને ઠપકો આપ્યો, શરમ નથી આવતી? સારું સારું ખાવાની વૃત્તિને રોકવાને બદલે તો મારી જાણ વગર માખણ ઉઠાવીને ખાઈ લીધું. રાખાલને બહુ જ પસ્તાવો થયો અને ફરીથી એણે કદાપી એવી ભૂલ કરી નહીં. શ્રી રામકૃષ્ણે એનામાં રહેલી બીજી એક નબળાઈ પણ પારખી લીધી હતી. એ હતી એની ઈર્ષ્યાવૃત્તિ.
શ્રી રામકૃષ્ણની પ્રીતિનો જાણે કે એને ઇજારો જ જોઈતો હતો. ધીમે ધીમે એની આ નબળાઈ પણ દૂર થઈ અને એ સમજ્યો કે મદગુરુ શ્રી જગતગુરુ, અને શ્રી રામકૃષ્ણની કૃપાથી એનું વ્યક્તિત્વ અદ્ભુત રીતે દીપી નીકળ્યું.